નમસ્કાર, લોકોની વ્યથાનું કનેક્શન Gujarat darshan news ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, સિસ્ટમની અસર હવે ધીમે ધીમે શરૂ થવા તરફ જઈ રહી છે અને સિસ્ટમ હવે જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ વરસાદના વિસ્તારમાં વધારો થવાની શક્યતાઓ દેખાઈ રહી છે. ત્યારે અત્યારે સૌરાષ્ટ્રમાંથી સમાચાર સામે આવી રહ્યા છે. સૌરાષ્ટ્રના મહુવાના ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે અને ધોધમાર વરસાદ બગદાણા અને મહુવા પંથકના આજુબાજુના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં જોવાઈ રહ્યા છો. જે સ્ક્રીનમાં મહુવાના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં મેઘરાજાની ધોધમાર બેટિંગ જોવા મળી રહી છે અને આખરે આ વિસ્તાર ઘણા સમયથી ફરીથી એકવાર વરસાદની રાહ જોતો હતો, ત્યારે જોરદાર વરસાદની શરૂઆતને કારણે ધરતીપુત્રોમાં ચોક્કસપણે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો સિસ્ટમ ધીમી ગતિએ ચાલવાને કારણે હજી પણ જે પ્રકારે વરસાદની સ્થિતિ હોવી જોઈએ તે પ્રકારે વરસાદની સ્થિતિ હજી જોવા મળી રહી નથી, પરંતુ આવતીકાલ સાંજ સુધીમાં ઘણા ખરા વિસ્તારોમાં સારામાં સારો વરસાદ થઈ જાય આ સિસ્ટમના કારણે તેવી શક્યતાઓ લાગી રહી છે.